તો કેમ છો મિત્રો? આપણો પાછો નવો એક વ્લોગ આવી ગયો છે, તો બધા લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજે રવિવાર છે, તો આપણે આવ્યા છીએ આજ વાળ કપાવવા ભાઈબંધની હારે. તો બધા કન્ટિન્યુ જોડાઈ રહેજો, આગળ મળીએ. ભાઈ, જો અમે અત્યારે પતંગ ચકાવવા આવી ગયા છીએ.
મિત્ર, પતંગ સકાય ને જના આ બધું દુખે રાખ્યો છે.
જો આ બધા પતંગ ચકાવે.
આ જો લૂંટી લૂંટીને પતંગ સકાય તો ભોસડાવાળો મરતા ને ફગવી
એ હું કરતો આ કઈ જોકના પતંગ ચકાવે શકતી જ નથી. લા પવન ને નહીં શકે તમારે. એલા
કે નથી મને બંધવી દે.
એલા એ એકલીના બે કઈક જો પતંગ લૂંટે, જો તેણે, જો મિત્રો, જો પતંગ લૂંટે, જો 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 લૂંટી લીધી, જો તેણે.
સકે તરત છે ને.
બસ તો ઉતર, મારા મોકલી દે.
માનતા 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 તેરે મુસ્કી બાત નહીં.
ક્યાં જાય તું? તો આવી જ પાછો.
પતંગ ખાલી
હે, આવજો હો.
એ આવજે.
એક પંજો લઈ આવું પાછો.
પાછો એ મારો.
અરે વાહ ભાઈ વાહ, એમ જોતો ખરો.
ઓ
મિત્રો, જોવો તમે આ પતંગ આપણે જોવો તમે 1 4.
મોટા ભાઈ અમારે લઈ તો ખવડે તો ખરો મને.
એ આ મારી પતંગ તો આમ બે ઊંચી દીધી.
એ મિત્રો,
આ લાગી છે કે મારી પતંગ
આવું છું, ફાટી ગઈ ના. એ જોજા.
ખોફ જોતો ખાલી
ઓ હો હો,
આમ થકે.
હલો રેડી માકા.
એ જો જા.
જો પતંગ ચકાવીને જો નાસ્તો મંગાવી લીધો બધા.
મિત્ર, આ બબલું, આ મોડા ભીમરું, આને તમે કદી જોયું જ નહીં.
તમે તો ક્યારે જોઈ જ નહીં કે.
જેઠાલાલ ઉપર, જેઠાલાલ હાલો, જેઠાલાલ બબી, અલા બબીતા વાળો હું
જેઠાલાલ.
अरे कहना क्या चाहते हो?
જેઠાલાલ. આપણે પતંગ જોઈ શકે છે પણ લગાડતા નહીં, બરાબર?
આમ જો તમે ખાલી.
એકમાં કેટલી પતંગ નાખી? જો એકમાં જો આ
એકમાં ચાર ચાર પતંગ.
એક દુ ચાર.
લઈ તો ખવડે તો.
એક, આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ પતંગ એક હારે જો.
એક દુ ચાર હો. ઘડિયાળા ગણિત પાકું એમ ખબર છે.
વાહ,
એક દુ ચાર.
કેટલા?
એક દુ ચાર. ગણિત પાકું હોય કોમેન્ટ કરજો.
જો આ રોહિત છે, જો આ.
જોઈ બબલા મેં જો.
હાલો ભાઈ, નાસ્તો કરી લઈ, તમારે ખાવો હોય તો આવો. એની કઈ દેવા.
બેટા, પેલા લગાડી દે ને ગયા ગયા. લા પતંગ શારે શારે એક કાપશે ઈ.
એ દિલ તો મેં.
જરા હે જો જો.
નથી લાગી. જો જા.
જો મિત્રો, કેમ છે કહે તો
એને આમ જોતો, આમ ઉપર જો, આમ ઉપર કે આમ કેમેરો.
ઓ જો જાય, જો જાય, કાપ્યો ભાઈ.
કાપ્યા કાપ્યા.
આપણે પતંગ બી લાઈટ એક આપણે તેડ આવે.
એ કરે ત્રણ ત્રણ જાય ભાઈ. પતંગ એક જ હોય, બીજી બાંધી લેતી વી આવી. મિત્રો, આખા ધાબામાં જો દોરો દોરો ઘૂસડા થઈ ગયા. તો અહીંયા પડીકા વાળી થાય છે. જો મિત્ર, બધા નાસ્તો કરી દીધો.
આ મારો ફાડુ બ્લોગ માં સ્વાગત છે તમારા બધાનું.
કેવું?
ફાડુ બ્લોગ.
અમારે જો દાદાની પતંગ ઉઈ ગઈ. જો એ દાદા, કેટલી વી ગઈ?
દાદા, એક થી ને તે ત્રણ આવી છે.
તો ભાઈ મિત્ર, તમે કન્ટિન્યુ જોડાઈ રહેજો વ્લોગમાં. જો અહીંયા નાસ્તો હાલે છે. જો ડેલી નો આવે મારો ભાઈ.
ડેલી બ્લોગ આવશે. એક દી.
રેટ 5.5
આમાં જીગર હિરણ લાખા છે હો.
કરો બધાને કાંગા બંધ દો.
હિરણ લાખા.
કાંઈ પછી આવે.
એક દિવસના 500 રૂપિયા કાંગા બંધ.
આમાં રોહિત મેર બાપુ છે અમારે.
હા, ત્યાં એની પડશે એટલે આ નહીં દે.
ઓય મોટા ભાઈ, શું છે?
મેર બાપુ છે. મેર બાપુ હાય તો આમ અમારે પબ્લિક ને.
બબલે બબલે
ઘડીક સારે આવજો, મામલો મેદાન ચડેલો. હા,
કાંગા બંધ દઈ આવજો.
ઘડીક કઈ નહીં, મને ખાવા દે, બીજું કઈ નહીં.
આ કાંગા બંધ એક દિવસના 500.
મારા હાથમાં ફોન ના હોય ને કે બધા બ્લોગ ડિલીટ કરી દે.
મોકલાવો બે ત્રણ મારા વાલા.
કાંગા બંધ મફતના.
આ અમારે છપરી ભાઈઓ છે બધા.
ગામના.
આવો મિત્રો, બબલા ખાવા આવો.
એટલે હું બોલું ઉતારું.
જો અત્યારે પતંગ ચકાવીને પાછા ભાગી છે ઘરે. જો આ બધા પતંગ,
હવે અહીંથી અમે જઈએ છીએ.
મિત્રો ભાજી
હવે અહીંથી એ મારો દોરો
હવે જો પતંગ પતંગ ચકાવી લીધી. જો બધું આખું મેદાન સાફ કરી નાખ્યું જો આખું.
બે ગરડા લઈ લેજે.
હવે જઈ જવો.
તો હાલો ભાઈ, હજી તમે કન્ટિન્યુ જોડાઈ રહેજો. હવે મળીએ આગળ જઈને. તો ભાઈ મિત્રો, અત્યારે અમે પાછા જમી કરવીને આવી ગયા છીએ બેઠકે બેહવા.
તું તાસો
તો આજ આખો જે પતંગ ચકાવી ચકાવીને થાકી ગયા છીએ.
હું ટેશન
જો અમારા બધા જો આ.
હું માણકો,
તમને બધાને તો ખબર જ છે કે તો આપણે બહુ પતંગ ચકાવી.
જો કેટલી આજ પતંગ ચકાવીનું.
હું અત્યારે ફૂલ
હે
આજ પતંગ
ગમમાં છું.
હા હા. એ ભાઈ મહેશભાઈ, તમે શું કયો?
આજે એક પતંગ ના ચાલ છે ચકાવી આપણે.
કારણ કે મેડમે રિપ્લાય નહીં આપ્યો.
એ ગમમાં છે, એ ગમમાં છે.
કઈક બોલો, બે શબ્દ બોલો.
આ ભૌતિકભાઈ ને કે ભાઈ,
હું તમે કહી છું કે ના કયો?
આ મહેશભાઈને
ભૌતિકભાઈ ને કે
ભૌતિકભાઈ, તમે શું કયો?
છે ને એકચ્યુઅલી એક મેડમે રિપ્લાય નહીં આપ્યો ને,
હા
એક મેડમ દગો આપી ગઈ મને.
એને આમ થોડોક આમ કોપડી થઈ ગયો છે.
દગો થઈ ગયો.
આમ ઓલો કેમ ઘા વાગે પેલો પ્રેમ હોય ને પછી
ઘાયલ ના ઘા.
હા હા હા. એ
એ તો ઘે પ્રેમ કર્યો એને ખબર હે મોટા ભાઈ.
હા, એ તો ભાઈ જેને કર્યો હોય એને ખબર હોય.
એની મુલાકાત કેલો પ્રેમ કે ભાઈ એને ખબર હોય.
હા હો ભાઈ,
પેલો ને છેલ્લો એમ ને.
તમે શું કયો, બે શબ્દ કંઈક બોલો.
આપણે બે શબ્દ હું એમાં કેવા, આપણે પતંગ સકાવીને થાકી ગયા એમ અત્યારે હુવા જવાની વિચાર છે.
મહેશભાઈ તમે તો કંઈક કયો. એ મહેશભાઈ
બોલો બોલો પાલટી.
કંઈક તો કહો તમે.
ઈ બધું આવી ગયો મને બોલ્યા ને એમાં.
ભૌતિકભાઈ તમે કંઈક કીજો, સબસ્ક્રાઈબ બસક્રાઈબ નું, સબસ્ક્રાઈબ બસક્રાઈબ નું કંઈક કહીજો.
મારો કોઠો પડી જાય બે શબ્દ બોલવામાં જોવો તો. તો મિત્રો આ કિશનભાઈની ચેનલ
તો ભાઈબંધ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ને આ કિશનભાઈને સપોર્ટ કરતા રહો આગળ.
અને સપોર્ટ કરો અને ઓલે કોમેન્ટ કરી નાખજો, ઓલો દિલ બિલ કાંઈક અમે પતંગ શેકાવી એવું લાગે તો કાટ બેટ નો કરી નાખજો, એટલે
કોમેન્ટ ઓલી કોમેન્ટ કરી નાખજો, કોમેન્ટ. હા,
એમ એમાં એવું લાગતું હોય તો
અમારું દિલ ખુશ.
આ હાજ જ મને મળે, પણ દિવસે તો મળતોય ના આવતો.
રોહિતભાઈ તમે કંઈક કયો ને.
મારે કઈ નથી.
જયદીપભાઈ તમે શું કયો?
આપણે કે રવિવારે બ્લોગ આવશે ને ડેલી?
એકચ્યુઅલી રોહિતભાઈ શરમાય છે.
હા રવિવાર આવશે ભાઈ, ડેલી વ્લોગ નો આવે.
હા, આપણે દર રવિવારે બ્લોગ આવશે, બાકી કઈ નહીં આવે.
હા ભાઈ એમ તો ભાઈ જો,
ને ભૂલ્યા વગર જોયા જો લોક.
અને આમ બધા આમ ટક ટક કરીને નહીં જતા એમ કીજો.
હવે ભૂલાવે કરે
હા, ટક ટક કરીને આમ આખો જોજો.
એમ
હવે એમ ને કઈક આમ
એમ નહીં, એમ નહીં, આમ કેમ આમ સ્ક્રીન લોક ખોલવું એને આમ ટપ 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 નહીં કરતા.
કોલ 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 કોલ.
જાઓ.
સરખો તમે જો ને તમને ખબર પડે કેમ એનો માહોલ છે.
હું તમને ઓળખતા હોય તો કોમેન્ટમાં નામ નાખી દેજો.
હા એમ, હા એમ ઓળખતા હોય તો
અમારે સન્ડે ને દિવસે વ્લોગ
આ કટકો કાઢ નાખજે.
તમ તારે
બનાવવાનો એમ પાછો.
તો ભાઈ જો બધા મિત્રો જો એમ સપોર્ટ કરજો તો અમને મજા આવે ને તમને મજા આવે કઈક.
એમ તો અમે વધારે હજી બ્લોગ બનાવીએ.
તો અમે ક્યારેક નવા નવા વ્લોગ બનાવ્યા.
હા એમ તો હાલો હવે મળીએ પાછા એક નવા વ્લોગ સાથે.
Bye bye.
તો અત્યારે આ વ્લોગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. તો મળીએ પાછા એક નવા વ્લોગ સાથે.
આવતા રવિવારે, આવતા રવિવારે, આવતા રવિવારે નહીં.